હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત CHAPTER નંબર વન વાસ્તવિક સંખ્યાઓની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર દસ છે, એટલે કે આજે આ ચેપ્ટર પૂર્ણ થઈ જશે. આ લેક્ચર આ ચેપ્ટરનો છેલ્લો લેક્ચર છે. આજે આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ બેનો પ્રશ્ન નંબર ત્રણ ગણીશું, જેમાં ટોટલ ત્રણ દાખલા છે. ત્રણેય દાખલાને આપણે સરળ ભાષામાં સમજાવવાનો પ્રયત્ન કરીશું, તો તમે અંત સુધી જોડાયેલા રહો. તો ચલો આપણે શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો આપણે રકમ વાંચીએ કે એમાં આપણને શું કીધું છે કે પ્રશ્ન ત્રણ, નીચે દર્શાવેલ સંખ્યા અસમ્ય છે તે સાબિત કરો. તો આપણે પહેલું સાબિત કરીએ. તો પહેલું આપણને શું કીધું છે? એક ભાગ્યા વર્ગમૂળ બે છે, એને આપણે અસમ્ય સાબિત કરવાનું છે. તો પહેલાં તો આપણે શું કરતા હતા? હવે તો તમને આવડે જ છે કે આપણે ધારણા કરતા હતા. કેવી ધારણા કરતા હતા? ઉલટી. જો અસમ્ય સાબિત કરવાનું તો આપણે ધારણા કેવી કરતા હતા કે જે સંખ્યા છે એ સમય સંખ્યા છે. તો ચાલો આપણે અહીંયા ધારણા કરીએ કે ધારો કે એક ભાગ્યા વર્ગમૂળ બે એ સમય સંખ્યા છે, સમય સંખ્યા છે. તો એને આપણે કેવી રીતે લખી શકીએ કે એક ભાગ્યા વર્ગમૂળ બે બરાબર એ બાય બી. હવે અહીંયા આપણે શું કરીશું? ચોકડી ગુણાકાર કરીશું, એટલે કે આ વર્ગમૂળ બે એના સાથે ગુણાકારમાં જશે અને બી અહીંયા એકના સાથે ગુણાકારમાં જશે. તો કરી લઈએ આપણે. તો શું શું થશે? જો સિમ્પલી બી ઉપર જતા રહેશે તો બી બરાબર વર્ગમૂળ બે એ થશે. હવે આપણે શું કરીશું? બંને બાજુ વર્ગ કરીશું. તો અહીંયા બીનો વર્ગ કરીશું અને બરાબરની પેલી સાઈડ વર્ગમૂળ ટુ એનો વર્ગ કરીશું. કૌંસમાં આપણે લખી દઈએ કે બંને બાજુ વર્ગ કરતા, બંને બાજુ વર્ગ કરતા. અને અહીંયા આપણું લખવાનું રહી ગયું છે કે જ્યાં એ ભાગ્યા બી છે, જ્યાં એ અને બી શું છે? અવિભાજ્ય પૂર્ણાંક છે. તો લખી દઈએ જ્યાં એ અને બી બંને અવિભાજ્ય પૂર્ણાંક છે. તો એ આપણું લખાઈ ગયું છે કે અવિભાજ્ય પૂર્ણાંક. આમાં કેવું થશે? જેમ આપણે વર્ગમૂળ બેનું સાબિત કર્યું હતું એના કરતાં થોડું ઉલટું થશે. સમજણ પડી ગઈ? તો અહીંયા આપણે વર્ગ કરીશું તો શું થશે? અહીંયા બીનો વર્ગ થશે, પછી વર્ગમૂળ બેનો વર્ગ તો બે થશે, કેમ કે વર્ગમૂળ નીકળી જશે, અને અહીંયા એનો વર્ગ. તો આને આપણે સિમ્પલી સમીકરણ એક નામ આપી દઈએ. હવે અહીંયા જો જ્યાં બે છે એને આપણે બરાબરની પેલી સાઈડ લઈ જઈએ તો શું થશે? બીના ભાગાકારમાં બે આવશે, એટલે કે જે બી સ્ક્વેર છે એ બે બે વડે વિભાજ્ય થશે. તો આપણે અહીંયા લખી શકીએ, શું લખી શકીએ કે બી સ્ક્વેર એ બે વડે વિભાજ્ય છે. જો વર્ગમૂળ બે આપણે સાબિત કરતા હતા, અહીંયા એ સ્ક્વેર ભાગ્યા બે આવત, એ સ્ક્વેર બે વડે વિભાજ્ય છે, અહીંયા બી સ્ક્વેર આવ્યું છે, થોડું ઉલટું છે. તો લખી દઈએ કે બી પણ બે વડે વિભાજ્ય થાય. કેમ? કેમ કે પ્રમેય એક પોઈન્ટ બે મુજબ આપણે પ્રમેય એક પોઈન્ટ બેમાં તમને સમજાવ્યું હતું કે બી એ બે વડે વિભાજ્ય થાય. કેમ થાય? તો કે પ્રમેય એક પોઈન્ટ બે મુજબ. તો હવે આપણે અહીંયા શું કરીશું કે કોઈક પૂર્ણાંક સી માટે આપણે સીની કિંમત લઈશું, પણ અહીંયા શું લઈશું? હવે જો અહીંયા આપણે પહેલાં શું કરતા હતા, આપણે એ બરાબર ટુ સી થ્રી સી એમ લેતા હતા, ફાઇવ સી. અહીંયા આપણે બી માટે લઈશું, કેમ કે અહીંયા બીની કિંમત આપણે લેવાની જરૂર છે. જ્યાં ગુણાંક ના હોય એની આપણે કિંમત લેવાની છે. જો અહીંયા એના ગુણાંકમાં બે છે તો એની આપણે કિંમત લેવાની નથી. હવે બી બરાબર આપણે અહીંયા વર્ગમૂળ બે છે તો આપણે ટુ સી લઈશું. તો મેં કીધું હતું કે જે વર્ગમૂળ બેને આપણે સાબિત કર્યું એના કરતાં થોડું ઉલટું છે, તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે કોઈક પૂર્ણાંક સી માટે બી બરાબર ટુ સી લેતા. તો અહીંયા કિંમત મૂકીએ એની પહેલાં આપણે જે સૂત્ર હતું એ જ લખી દઈએ. એ સૂત્ર શું હતું આપણું? સમીકરણ એક કે બી સ્ક્વેર બરાબર ટુ એ સ્ક્વેર. તો અહીંયા લખી દઈએ બી સ્ક્વેર બરાબર ટુ એ સ્ક્વેર. તો બીની જગ્યાએ આપણે ટુ સી લઈએ તો ટુ સીનો વર્ગ થશે અહીંયા અને ટુ એનો વર્ગ, તો બેનો વર્ગ ચાર થશે અને સી વર્ગ અહીંયા બે એનો વર્ગ. હવે આ બે છે એને આપણે પેલી સાઈડ લઈ જઈએ તો ભાગાકારમાં જશે, તો લઈ જઈએ કે ચાર સીનો વર્ગ ભાગ્યા બે બરાબર એનો વર્ગ. તો અહીંયા બે બે ઉડી જશે, ઉપર બે વધ્યા. તો અહીંયા આપણને કયું સમીકરણ મળ્યું કે બે સીનો વર્ગ બરાબર એનો વર્ગ. આને આપણે સમીકરણ નંબર બે નામ આપી દઈએ કે સમીકરણ નંબર બે. હવે અહીંયા જો જે આ બે છે એને આપણે બરાબરની પેલી સાઈડ લઈ જઈએ તો શું થશે? એ સ્ક્વેર ભાગ્યા બે થશે, થાય, એટલે કે જે એ સ્ક્વેર છે એ બે વડે વિભાજ્ય છે, તો અહીંયા એ પણ બે વડે વિભાજ્ય થશે. તો ચલો આપણે નીચે લખી દઈએ અહીંયા કે એ સ્ક્વેર એ બે વડે વિભાજ્ય છે, એ સ્ક્વેર એ બે વડે વિભાજ્ય છે, તો માટે એ એ બે વડે વિભાજ્ય થાય. કેમ થાય? તો પ્રમેય એક પોઈન્ટ બે મુજબ. તો અહીંયા જો આપણે અહીંયા શું થયું જુઓ, અહીંયા જે બી છે એ પણ બે વડે વિભાજ્ય છે અને નીચે જો અહીંયા એ પણ બે વડે વિભાજ્ય છે, એટલે કે બંનેનો સામાન્ય અવયવ અહીંયા બે થાય છે. બંનેને બે વડે ભાગી શકાય, એટલે કે બંનેના અવયવમાં બે આવે છે. પણ આપણે સૌપ્રથમ શું કીધું હતું અહીંયા કે એ અને બી બંને તો અહીંયા અવિભાજ્ય પૂર્ણાંક છે, તો એમનો સામાન્ય અવયવ શું હોવો જોઈએ? અહીંયા માત્ર એક જ હોવો જોઈએ. એટલે કે અહીંયા વિરોધાભાસ ઉત્પન્ન થાય છે, આપણી ધારણા ખોટી છે. એટલે કે કઈ ધારણા ખોટી છે? અહીંયા આપણે ધારણા કરી હતી કે એક ભાગ્યા વર્ગમૂળ બે એ સમય સંખ્યા છે, તો સમય સંખ્યા નથી તો અસમ્ય સંખ્યા છે. તો ચલો હવે આપણે થિયરી લખી દઈએ સિમ્પલ રીતે કે અહીં અહીં એ અને બી બંનેનો સામાન્ય અવયવ બે છે, પરંતુ એ અને બી તો અવિભાજ્ય પૂર્ણાંક છે, માટે એ અને બીનો સામાન્ય અવયવ માત્ર એક જ હોવો જોઈએ, એક જ હોવો જોઈએ. મેં તમને આગલા દાખલામાં સમજાવ્યું છે કે કેમ એક થાય છે, કેવી રીતે થાય છે, તમને સંપૂર્ણ દરેક વસ્તુ સમજાવી છે. તો અહીંયા શું શું થાય છે? હવે વિરોધાભાસ ઉત્પન્ન થાય છે. તો લખી દઈએ અહીંયા કે વિરોધાભાસ વિરોધાભાસ ઉત્પન્ન થાય છે, એટલે કે આપણી ધારણા ખોટી છે, જે આપણે સમય ધાર્યું હતું એ આપણી ધારણા ખોટી છે. તો લખી દઈએ અહીંયા કે આપણી ધારણા ખોટી પડે છે. તો અહીંયા લખી શકીએ કે એક ભાગ્યા વર્ગમૂળ બે એ સમય સંખ્યા નથી. આપણે ધાર્યું શું હતું કે એ સમય સંખ્યા છે, પણ ધારણા ખોટી પડી, તો લખીએ કે સમય સંખ્યા નથી. તો હવે આપણે નીચે લખી દઈએ અહીંયા કે તો શું છે? તો માટે એક ભાગ્યા વર્ગમૂળ બે એ અસમ્ય સંખ્યા છે. તો આપણે જે પહેલો પ્રશ્ન, ત્રીજા પ્રશ્નનો પેટા પ્રશ્નનો જે પહેલો પ્રશ્ન છે એ સિમ્પલી આપણે સાબિત કરી દીધું છે કે એક ભાગ્યા વર્ગમૂળ બે એ અસમ્ય સંખ્યા છે. તો બીજું હવે આપણને શું સાબિત કરવાનું છે આપણે જોઈ લઈએ. તો સાત ગુણ્યા વર્ગમૂળ પાંચ છે એ આપણે સાબિત કરવાનું છે. તો ચલો કરી લઈએ આપણે કે અહીંયા આપણો બીજો પ્રશ્ન હવે છે કે સાત ગુણ્યા વર્ગમૂળ પાંચને આપણે અસમ્ય સાબિત કરવાનું છે. તો પહેલાં તો આપણે શું ધારણા કરીશું કે સાત વર્ગમૂળ પાંચ એ સમય સંખ્યા છે એવી આપણે ધારણા કરીશું. તો ચલો લખી દઈએ અહીંયા કે ધારો કે સાત વર્ગમૂળ પાંચ એ સંમેય સંખ્યા છે. તો પછી એને આપણે કેવી રીતે લખી શકીએ કે સાત ગુણ્યા વર્ગમૂળ પાંચ બરાબર એ ભાગ્યા બી, જ્યાં એ અને બી શું છે? અવિભાજ્ય પૂર્ણાંક છે. તો લખી દઈએ કે જ્યાં એ અને બી બંને અવિભાજ્ય પૂર્ણાંક છે. તો હવે આપણે જો અહીંયા શું કરીશું કે જે આ સાત છે એ અહીંયા ઉપર ગુણાકારમાં છે, આપણે રેડ પેનથી આ સમજાવું કે સાત અહીંયા ગુણાકારમાં છે, બરાબરની આ સાઈડ લાવીશું તો ભાગાકારમાં આવશે. તો ચાલો આપણે લાવી દઈએ. તો શું થશે? વર્ગમૂળ પાંચ એમના એમ રહેશે અને એ ભાગ્યા સાત બી થશે, કેમ કે સાત ઉપર ગુણાકારમાં હતા તો નીચે ભાગાકારમાં આવી ગયા છે. ઉપર આપણે એને સરખી રીતે લખી દઈએ કે આ આપણો એ છે. ઓકે, તો હવે જો અહીંયા જે આપણું આપણું પદ છે, કયું પદ? તો કે આ સંપૂર્ણ પદ છે એ ભાગ્યા સાત બી, એમાં એ પણ પૂર્ણાંક છે, ઉપર આપણે લખી લખ્યું છે કે અવિભાજ્ય પૂર્ણાંક છે, બી પણ પૂર્ણાંક છે એમાં, અને સાત તો એક સંખ્યા છે એટલે કે પૂર્ણાંક સંખ્યા હોય જ. તો હવે જો આખું જે પદ છે સાત ભાગ્યા સાત સોરી એ ભાગ્યા સાત બી, એ ભાગ્યા સાત બી એ શું થશે? આપણું સંમેય સંખ્યા થશે. જો એ સંમેય સંખ્યા થાય તો વચ્ચે બરાબરની નિશાની છે, તો જે વર્ગમૂળ પાંચ છે એ પણ આપણું સંમેય સંખ્યા થવું જોઈએ. પણ આપણે સાબિત કર્યું હતું આગળ કે વર્ગમૂળ પાંચ છે એ તો અસંમેય સંખ્યા છે, એટલે કે અહીંયા વિરોધાભાસ ઉત્પન્ન થાય છે. તો આપણી ધારણા ખોટી છે. કઈ ધારણા ખોટી છે? કે જે સાત ગુણ્યા વર્ગમૂળ પાંચ આપણે સંમેય સંખ્યા ધારણા કરી હતી એ આપણી ધારણા ખોટી છે. તેથી અહીંયા સાત ગુણ્યા વર્ગમૂળ પાંચ એ સંમેય સંખ્યા નથી, અસંમેય સંખ્યા છે એવું આપણે લખી દઈએ. હવે આપણે રફ વર્કને રિમૂવ કરીએ. તો અહીંયા આપણે સંપૂર્ણ રફ વર્ક જે તમને સમજાવવા માટે કર્યું હતું એને આપણે રિમૂવ કરી લઈએ અને જે આપણી થિયરી છે એ લખી દઈએ. તો ચલો લખીએ. તો સૌપ્રથમ આપણે શું લખીશું અહીંયા કે અહીંયા એ અને બી બંને પૂર્ણાંક હોવાથી અહીં એ અને બી બંને પૂર્ણાંક હોવાથી જે આપણું પદ છે કે એ ભાગ્યા સાત બી એ સંમેય સંખ્યા છે, સંમેય સંખ્યા છે. તેથી વર્ગમૂળ પાંચ પણ સંમેય સંખ્યા હોવી જોઈએ, કેમ કે વચ્ચે બરાબરની નિશાની છે, તો સંમેય સંખ્યા હોવી જોઈએ. પણ આગળ જ આપણે સાબિત કર્યું આગળના પ્રશ્નમાં જ કે વર્ગમૂળ પાંચ તો અસંમેય સંખ્યા છે. તો લખીએ અહીંયા, પરંતુ વર્ગમૂળ પાંચ તો અસમ્ય સંખ્યા છે, અસમ્ય સંખ્યા છે. તો અહીંયા વિરોધાભાસ ઉત્પન્ન થાય છે અને આપણી ધારણા ખોટી છે. તો લખી દઈએ કે અહીં વિરોધાભાસ ઉત્પન્ન થાય છે, ઉત્પન્ન થાય છે, આપણી ધારણા ખોટી પડે છે, આપણી ધારણા ખોટી પડે છે. તો આપણે કઈ ધારણા કરી હતી અહીંયા કે જે સાત ગુણ્યા વર્ગમૂળ પાંચ છે એ સમય સંખ્યા છે. તો આપણે લખવું પડશે કે આપણી ધારણા ખોટી પડી, તો એ સમય સંખ્યા નથી. તો ચલો લખીએ કે સાત ગુણ્યા વર્ગમૂળ પાંચ એ સમય સંખ્યા નથી, તો એ શું છે? માટે એ અસમ્ય સંખ્યા છે. તો લખી દઈએ અહીંયા, તેથી સાત ગુણ્યા વર્ગમૂળ પાંચ એ અસમ્ય સંખ્યા છે. તો બસ સિમ્પલી આપણે સમજાવી દીધું છે અને આપણે સાબિત કરી દીધું છે. તો આજનો આપણે છેલ્લો પ્રશ્ન સોલ્વ કરીએ આ ચેપ્ટરનો. તો કયો છે આપણે જોઈ લઈએ કે હવે છ પ્લસ વર્ગમૂળ બેને આપણે અસમ્ય સાબિત કરવાનું છે. તો ચલો કરી લઈએ આપણે. અહીંયા આપણે લખીએ કે છ પ્લસ વર્ગમૂળ બે. તો આપણો પ્રશ્ન ત્રણ આજનો છેલ્લો, છ પ્લસ વર્ગમૂળ બે. તો આપણે પહેલાં તો ધારણા કરીશું. કેવી ધારણા કરીશું? આપણે અસમ્ય સાબિત કરવાનું છે, તો આપણે સમય સંખ્યાની ધારણા કરીશું. હવે તો તમને પણ આવડી ગઈ હશે, આટલા બધા દાખલા ગણ્યા છે એટલે તમે જાતે પ્રયત્ન કરો અને પછી મારા સાથે સોલ્વ કરો કે તમારી ક્યાં ભૂલ પડે છે, ક્યાં તમે અટકો છો, એ તમારે જોવાનું છે. તો ચલો આપણે અહીંયા લખીએ કે ધારો કે છ પ્લસ વર્ગમૂળ બે એ સમય સંખ્યા છે, સમય સંખ્યા છે. તો એને આપણે કેવી રીતે લખી શકીએ કે છ પ્લસ વર્ગમૂળ બે બરાબર એ ભાગ્યા બી, જ્યાં એ અને બી બી શું છે? અવિભાજ્ય પૂર્ણાંક છે. તો લખી દઈએ કૌંસમાં કે જ્યાં એ અને બી બંને અવિભાજ્ય પૂર્ણાંક છે. તો હવે આપણે અહીંયા જ્યાં છ છે એને આપણે બરાબરની પેલી સાઈડ લઈ જઈશું. તો અહીંયા પ્લસ છે તો પેલી સાઈડ માઇનસ થઈ જશે. વર્ગમૂળ બેને આપણે એમને એમ જ રાખીશું. તો એ માઇનસ એ ભાગ્યા બી માઇનસ છ. તો હવે આપણે અહીંયા ચોકડી ગુણાકાર કરીશું. કેવી રીતે? તો અહીંયા જો નીચે કંઈ નથી તો એક, અહીંયા બી છના ગુણાકારમાં જશે, આ એક એના ગુણાકારમાં જશે, નીચે બી અને એકનો ગુણાકાર થશે. તો ચલો કરી લઈએ આપણે.
તો વર્ગમૂળ બેને આપણે એમના એમ રાખીશું, એ ગુણ્યા એક તો એ જ રહેશે, પછી માઇનસ છ ગુણ્યા બી તો છ બી થશે અને નીચે બી ગુણ્યા એક તો બી જ રહેશે. તો સિમ્પલી આપણને પદ મળ્યું. હવે આ જે પદ મળ્યું એમાં જો અહીંયા એ અને બી પૂર્ણાંક છે, છ પણ પૂર્ણાંક છે, તો જે આખું પદ છે એ આપણું શું બનશે? સંમેય સંખ્યા બનશે, સંમેય સંખ્યા બનશે. તો આ જો સંમેય સંખ્યા બને આખું પદ, તો વર્ગમૂળ બે છે એ પણ આપણું સંમેય સંખ્યા બનવું જોઈએ. પણ આપણે આગળ ધારણા જ કરી છે. આપણે કે શેમાં ધારણા કરી હતી? પ્રમેય એક પોઈન્ટ ત્રણ કે વર્ગમૂળ બે એ તો અસંમેય સંખ્યા છે. તો અહીંયા વિરોધાભાસ ઉત્પન્ન થાય છે, આપણી ધારણા ખોટી છે. તેથી જે આપણે ધારણા કરી હતી, શું ધારણા કરી હતી કે છ પ્લસ વર્ગમૂળ બે સંમેય સંખ્યા છે, તો એ સંમેય સંખ્યા નથી, તો એ અસંમેય સંખ્યા છે. તો સિમ્પલી આપણે લખી દઈએ. તો અહીંયા આપણે રફ વર્ગને રિમૂવ કરી લઈએ અને પછી જે આપણી થિયરી છે એ લખી દઈએ. તો ચલો લખી દઈએ હવે આપણી થિયરી અહીંયા કે અહીં એ અને બી બંને પૂર્ણાંક હોવાથી એ માઇનસ અહીંયા છ બી છે, બી રિમૂવ થઈ ગયું અહીંયા, કે એ માઇનસ છ બી ભાગ્યા બી એ સંમેય સંખ્યા છે, સંમેય સંખ્યા છે. તેથી વર્ગમૂળ બે પણ સંમેય સંખ્યા હોવી જોઈએ, કેમ કે વચ્ચે બરાબરની નિશાની છે. જો આ સાઈડ સંમેય સંખ્યા હોય તો બરાબરની પેલી સાઈડ પણ જે એક સંખ્યા છે સંમેય સંખ્યા જ હોવી જોઈએ, જે પદ હોય એ. તો વર્ગમૂળ બે એ પણ સંમેય સંખ્યા હોવી જોઈએ. પરંતુ આપણે આગળ સાબિત કર્યું છે પ્રમેય એક પોઈન્ટ ત્રણમાં કે વર્ગમૂળ બે તો અસંમેય સંખ્યા છે, તો લખી દઈએ અહીંયા, પરંતુ વર્ગમૂળ બે એ અસંમેય સંખ્યા છે, અસંમેય સંખ્યા છે. એ એટલે અહીંયા વિરોધવાદ વિરોધાભાસ ઉત્પન્ન થાય છે અને આપણી ધારણા ખોટી છે. લખી દઈએ કે અહીં વિરોધાભાસ ઉત્પન્ન થાય છે અને આપણી ધારણા ખોટી પડે છે, આપણી ધારણા ખોટી પડે છે. તો આપણે ધારણા શું કરી હતી અહીંયા કે જ્યાં છ પ્લસ વર્ગમૂળ બે છે એ સંમેય સંખ્યા છે. તો હવે આપણે લખી શકીએ કે એ સંમેય સંખ્યા નથી. તો ચલો લખી દઈએ અહીં કે છ પ્લસ વર્ગમૂળ બે એ સંમેય સંખ્યા નથી, તો એ શું હશે? તેથી તે અસંમેય સંખ્યા છે. સંમેય સંખ્યા ના હોય તો અસંમેય સંખ્યા છે. લખી દઈએ કે છ પ્લસ વર્ગમૂળ બે એ અસંમેય સંખ્યા છે. તો અહીંયા આપણું આ દાખલો પણ પૂર્ણ થઈ ગયો અને સંપૂર્ણ CHAPTER આપણું પૂર્ણ થઈ ગયું. હવે આની પીડીએફ તમને ક્યાં મળશે સંપૂર્ણ ચેપ્ટરની? તો આપણા આદર્શ ક્લાસીસના ટેલિગ્રામ ગ્રુપમાં તમને, ટેલિગ્રામ ચેનલમાં તમને આની સંપૂર્ણ પીડીએફ મળી જશે અને ત્યાં દરેક ચેપ્ટરની ઓલરેડી પીડીએફ અપલોડ કરેલી છે, તો ત્યાંથી તમારે મેળવી લેવાની છે. તો બસ અહીંયા આપણું લેક્ચર પૂર્ણ થઈ ગયું અને CHAPTER પણ પૂર્ણ થઈ ગયું. હવે આપણે આગળના CHAPTER બહુપદીની શરૂઆત કરીશું.